રાજ્યવ્યાપી શિષ્યવૃત્તિ કૌભાંડમાં સમાજ કલ્યાણ અધિકારી રતનપરમાંથી ઝડપાયો. સુરેન્દ્રનગરના રતનપર બાયપાસ રોડ પર આવેલ એક કોમ્પ્લેક્સમાં ઓફિસ બનાવી બે વ્યક્તિએ બોગસ ટ્રસ્ટ બનાવી તેના પુરાવા ઊભા કરી સરકારી સ્કોલરશીપ મેળવી કૌભાંડ આચર્યું હતું. ગત જુલાઈ 2023માં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને સ્થળ પરથી બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેમાં ઉચ્ચ સરકારી અધિકારીની પણ સંડોવણી બહાર આવી હતી, જે પોલીસ પકડથી નાસ્તો ફરતો હતો. ત્યારે જોરાવરનગર પોલીસે આ સમગ્ર કેસના માસ્ટર માઇન્ડ અને અમદાવાદ ખાતે ફરજ બજાવતા સમાજ કલ્યાણ અધિકારીની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્ય સરકાર દ્વારા સ્પર્ધાત્મક તાલીમ સહાય બિન અનામત નિગમ યોજનામાં વિદ્યાર્થીઓને મળતી રૂપિયા 20,000ની સ્કોલરશીપ માટે અલગ અલગ વિદ્યાર્થીઓના નામ અને ડોક્યુમેન્ટ જોડી રતનપરના બાયપાસ રોડ પર કોમ્પ્લેક્ષમાં ઓફિસ ખોલીને બે વ્યક્તિ શૈલેષભાઈ પરબતભાઈ રથવી, રહેવાસી રુદ્ર ટાઉનશીપ, રતનપર અને શુભમ ભરતભાઈ રાઠોડ, રહેવાસી સીતારામ મઢુલી પાછળ, રતનપરને જોરાવરનગર પોલીસે ગત જુલાઈ 2023માં ઝડપી પાડ્યા હતા. ઓફિસની તપાસ કરતા તેમાંથી ઉડાન એકેડમી, સ્વામિનારાયણ એકેડમી વગેરે સંસ્થાની ફીની પહોંચ અને સિક્કા મળી આવ્યા હતા. તેમજ સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરેલી તપાસમાં આરોપીઓ દ્વારા બોગસ પુરાવા અને ટ્રસ્ટના આધારે રૂપિયા 39 લાખની ખોટી સ્કોલરશીપની રકમ મેળવીને સરકાર સાથે છેતરપિંડી કરી હતી. તેમજ આરોપીઓ દ્વારા અલગ અલગ છ ટ્રસ્ટના નામે કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત અન્ય જિલ્લાના વિદ્યાર્થીઓના નામો પણ બહાર આવ્યા હતા. અને સમગ્ર કૌભાંડમાં અમદાવાદ ખાતે રહેતા અને માસ્ટર માઇન્ડ એવા સમાજ કલ્યાણ વિભાગના અધિકારી સંજય દવેની સંડોવણી બહાર આવી હતી. મુખ્ય આરોપી પોલીસ પકડથી બહાર હતો અને છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો. આરોપી સુરેન્દ્રનગર કોર્ટમાંથી વોરંટ મેળવી નાસ્તો ફરતો હોવાનું પણ જાહેર કરવામાં આવ્યું હતું અને તે સમયે તેની પ્રસિદ્ધિ પણ કરવામાં આવી હતી. ત્યારે સ્કોલરશીપ કૌભાંડના મુખ્ય આરોપી સંજય માણેકલાલ દવે, ઉંમર વર્ષ 40, રહેવાસી અમદાવાદને રતનપર બાયપાસ રોડ પરથી ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપી સંજય દવે સુરેન્દ્રનગર સમાજ કલ્યાણ કચેરીમાં ફરજ બજાવતો હતો. તે દરમિયાન તેમની સાથે શૈલેષ રથવી પણ કોન્ટ્રાક્ટ બેઝ નોકરી કરતો હતો. આ બંને પરિચયમાં આવ્યા હતા. ત્યારબાદ કોન્ટ્રાક્ટ પૂરો થતાં રતનપર બાયપાસ રોડ પર ઓફિસ ખોલીને સમગ્ર કૌભાંડ હાથ ધર્યું હતું. આરોપીઓ સ્કોલરશીપમાંથી ભાગ પડાવતા હતા. રાજ્યવ્યાપી સ્કોલરશીપ કૌભાંડમાં અગાઉ ઝડપાયેલ શુભમ રાઠોડ અને શૈલેષ રથવી વિદ્યાર્થીઓના નામના ફોર્મ ભરતા હતા અને રૂપિયા 20,000ની સહાય મેળવવાનું જણાવી તે રકમમાંથી અડધી રકમ એટલે કે રૂપિયા 10,000 બંનેને આપતા હતા અને આ 10,000માંથી વિદ્યાર્થી દીઠ રૂપિયા 4,000 અમદાવાદ રહેતા મુખ્ય આરોપી સંજયભાઈ દવેને આપતા હતા. આરોપી સંજય દવે અગાઉ સુરેન્દ્રનગરમાં નોકરી કરતો હતો. જોરાવરનગર પોલીસ દ્વારા ઝડપી પાડેલ મુખ્ય આરોપી સંજય દવે 3 વર્ષ પહેલા સુરેન્દ્રનગરના બહુમાળી ભવનમાં ક્લાર્ક તરીકે નોકરી કરતો હતો અને ત્યારબાદ તેમની બદલી અમદાવાદ ખાતે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી તરીકે થઈ હતી. TV 18 news.